ગઢડા પોલીસ કર્મચારી સામે મહિલા બોટલે ઘરની ફરિયાદ ગીર ગઢડા પોલીસ સ્ટેશનમાંથી એક મહિલા અરજદાર પરમ દિવસે સાંજે લગભગ સાડા સાત આઠ વાગ્યાની આસપાસ ઉના એએસપીની ઓફિસે અરજી આપીને આપવા માટે આવેલા અને ત્યારબાદ એમણે જે તે સમયે એ સોશિયલ મીડિયામાં વાયરલ પણ કરેલી એના આધારે તાત્કાલિક અમે કોગ્નિજન્સ લઈ અને ઉના એએસપી જે અહીંયા વીવીઆઈપી બંદોબસ્તમાં હતા એમને રવાના કરી પહેલાં તો રાત્રે પ્રયત્ન કર્યો એમનો સંપર્ક કરવાનો વિક્ટિમનો અરજદારનો ત્યાર પછી અમે એમનો રાત્રે સંપર્ક એમનો ફોનનો રિપ્લાય હતો એમના ઘરે પણ હાજર ન હતા પછી એસપી અને એમની ટીમે એમને સાડા દસે ગઈકાલે એમની ઓફિસમાં બોલાવી એનું ડિટેલ વિગતવાર નિવેદન લીધું છે અને એ નિવેદનના આધારે અમે એફઆઈઆર રજિસ્ટર કરી છે એફઆઈઆર ત્રણસો છોતેર અને ત્રણસો ચોપનની એફઆઈઆર છે એફઆઈઆરમાં જે નામ છે એ શરૂઆતમાં એમની અરજીમાં જે નામ હતા એમાં થોડો ફેરફાર છે એ બેન ઓળખતા પણ નહોતા કદાચ ટોટલ ચાર આરોપીઓ વિરુદ્ધ અમે એફઆઈઆર કરી છે એમાં એક પહેલો આરોપી જે છે સલીમ કરીને એ હેડક્વાર્ટર ખાતે પોલીસ કોન્સ્ટેબલ તરીકે નોકરી કરે છે એ એ સિવાય બીજો આરોપી જે છે એ મકવાણા કરીને છે ગીરગઢડા પોલીસ સ્ટેશનમાં નોકરી કરે છે એક સિવિલિયન આરોપી છે જે ત્યાં કેસરીયા ગામના વતની છે અને એક હરીફ કરીને હોમગાર્ડ છે આક્ષેપ એવો છે એમનો કે આ જે પણ આરોપીઓ છે એમણે છેલ્લા એકાદ વર્ષમાં અલગ અલગ સમયે એમનું શારીરિક શોષણ કર્યું છે અમે જે વિક્ટીમ છે એની પણ ડિટેલ કઢાવી છે વિક્ટીમ છે એ ગીર ગઢડા તાલુકાના વતની છે પોતે વિડો છે અત્યારે છવ્વીસ સત્યાવીસ વર્ષની ઉંમર છે અને એમની વિરુદ્ધમાં પોલીસમાં છ ગુના પ્રોહિબિશનના દેશી દારૂના અલગ અલગ નોંધાયેલા છે અલગ અલગ સમયે જે તે સમયે એમના અટકાયતી પગલાં પણ લીધા છે વિકટીમે પહેલીવાર પોલીસનો સંપર્ક જે છે પરમ દિવસે સાંજે કર્યો અને ત્યાર પછી તરત જ એક્શન લઈ અને અમે ચારેય આરોપી વિરુદ્ધ એફઆઈઆર કરી છે અને ચારેય આરોપીઓને અમે અત્યારે રાઉન્ડ અપ કરી લીધા છે આગળની કાર્યવાહી મહિલા પોલીસ સ્ટેશનના પીઆઈ એમ બી પટેલ કરી રહ્યા છે અને એ પણ એ જ તપાસ કરવાના છે આમાંથી જે એક આરોપી છે એની વોટ્સએપ ચેટ મહિલાએ પોલીસને પણ આપી છે અને એ અમે પુરાવામાં લીધી છે અત્યારે એ સિવાયના જે ત્રણ આરોપીઓ છે એના પુરાવા માટે અમે મહિલાને ફરીથી વારંવાર બોલાવવાના છીએ અને જે પણ એમના એમના તરફથી જે પણ પુરાવા છે એ મેળવવાના છીએ સાથે સાથે એમને આજે અમે મેડિકલ માટે પણ મોકલવાના છીએ એ સિવાય એમનું કાઉન્સલિંગ પણ અત્યારે કરી રહ્યા છીએ જે કંઈ પણ આમાં સત્ય હશે જે કંઈ પણ આમાં પુરાવા મળશે પુરાવાના આધારે કડકમાં કડક અમે કાર્યવાહી જે પણ હશે એમાં સિવિલિયન વ્યક્તિ પણ છે પોલીસ પણ છે જે પણ હશે એની સામે કરશે સાહેબ આપને જણાવો કે આમાં જે સિવિલિયન વ્યક્તિ છે ઈ વ્યક્તિનું કઈ પોલીસ કર્મચારીના નામે મહિલા પાસેથી શોષણ કરતો ને હપ્તા ઉઘરાવતો એવી વાત મહિલાએ આક્ષેપ કર્યા છે એ પ્રાથમિક દ્રષ્ટિએ કઈ એમાં શું છે હકીકત શરૂઆતમાં જ્યારે અરજી આપી મહિલાએ ત્યારે એક પોલીસ કર્મચારીનું નામ એમાં આપેલું પણ એમને જ્યારે કીધું કે તમારો એ જે કર્મચારીનું નામ આપ્યું એનો ફોટો બતાવ્યો તો મહિલાએ ના પાડી કે આ કર્મચારી જે છે એ મારી પાસે જે શોષણ કર્યું છે આ નથી ત્યાર પછી એની પાસે એક ફોટો હતો એ ફોટાના આધારે અમે તપાસ કરી તો એ સિવિલિયન કર્મચારી છે એ સિવિલિયન કર્મચારીને પણ અમે રાઉન્ડઅપ કરી લીધો છે અને પુરાવાના આધારે એનું નામ છે પરેશભાઈ કરીને અને પુરાવાના આધારે એની સામે પણ અત્યારે પૂછપરછ ચાલી રહી છે અને એમાં જે કાર્યવાહી કરવાની છે કરીશું સાહેબ એ વ્યક્તિએ પોલીસનું નામ મટાવીને જે કંઈક કાર્ય કૃત્ય કર્યું છે એ બાબતે એની ઉપર વિશેષ કોઈ કાર્યવાહી થશે કે કે હા એ તપાસમાં અમે લેવાના છીએ કેમ કે પોલીસની ઓળખ આપીને એણે જે કંઈ પણ કૃત્ય કર્યું છે એ કૃત્ય પોલીસની પણ બદનામી માટે છે એટલે એટલા માટે થઈને એની સામે અમે બીજી એફઆઈઆર કદાચ કરવાની થાય પણ જ્યાં સુધી પુરાવા નહીં મળે ત્યાં સુધી અમે આગળ નહીં વધી શકીએ સાહેબ વારંવાર પોલીસ ઉપર એક પછી એક આક્ષેપો થઈ રહ્યા છે આની પહેલાં ઉના પંથકમાંથી જ એક બુટલેકરનો વિડીયો વાયરલ થયો ત્યારે એને એક બ્રાન્ચના કર્મચારી ઉપર આંગળી ઉપાવી હતી ત્યારબાદ ઉનાનું જે ચેક ચેકપોસ્ટ છે ને હવે આ તો આ પોલીસના જે નીચેના વર્ગના કર્મચારીઓ છે એને શું સંદેશો આપશે કોઈ પણ હશે અમે કડકમાં કડક કાર્યવાહી કરવાના છીએ અમારી પાસે જે કંઈ પણ સંજ્ઞાન આવશે અથવા જે કંઈ પણ પુરાવા આવશે પુરાવાના આધારે लीगल एक्शन अथवा डिपार्टमेंटल एक्शन जे पण हस कार्यवाही कडक होते